દયાપરના સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બહેનોના મંદિરના પૂજ્ય ફઈ દ્વારા શાકોત્સવના કાર્યક્રમ વેળાએ અદ્ભુત શાકનો વઘાર કરવામાં આવ્યો. દયાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં સ્વામિનારાયણ મંદિરમાં શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એક મહિના સુધી ધનુર્માસનું પણ સાથોસાથ આયોજન થયું હતું. દરરોજ વહેલી સવારે આરતી, કથા, વાર્તા, ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. શાકોત્સવના મુખ્ય યજમાન તરીકે હસમુખ પોકાર પરિવાર હાજર રહ્યા હતા. દયાપરના બહેનોના સ્વામિનારાયણ મંદિરના સાંખ્યયોગી બહેનોના હસ્તે શાકનો વઘાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બહેનોના સ્વામિનારાયણ મંદિરના મહંતા શાંતાફઈ, હંસાફઈ, માનફઈ તેમજ કર્મયોગી બહેનો ખાસ ઉપસ્થિત રહી અને શાકોત્સવને શાનદાર બનાવ્યો હતો. હરિભક્તો પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. હસમુખ પોકાર, ધનજીભાઈ ઠાકરાણી, ધનજીભાઈ પોકાર, બાબુભાઈ ચૌહાણ, અનિલભાઈ સોની, અરવિંદભાઈ ઘોઘારી, ધીરજ સાંખલા, હિતેશ પોકાર સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રીજી મહારાજ સૌપ્રથમ લોયામાં શાકોત્સવ કર્યો હતો. તેમજ હસમુખભાઈ પોકારે આવા કાર્યો થતા રહે તે માટે સૌ આગળ આવે તેવી આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.